Surat શહેરના સચિન જીઆઈડીસી વિસ્તારમાં mill માલિક પાસે ખંડણીના મામલે video સામે આવ્યો. વેપારી પાસે રૂપિયા લેતો video સામે આવ્યો. રૂપિયા પિસ્તાલીસ લાખ ટેબલ ઉપર આવતા અને khandri લેવાનો video સામે આવ્યો. આરોપી અજય રમેશભાઈ ત્રિવેદી અને તેજસ ભરતકુમાર પાટીલનો video જોવા મળ્યો. બંને આરોપીઓનું પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. આરોપીઓના ઘરમાંથી કેટલીક ફાઇલો પણ મળી આવી, જેમાં પાંડેસરા અને સચિન જીઆઈડીસીના અનેક mill માલિકોના પેપર પણ મળી આવ્યા. ગુજરાત પ્રદૂષણ બોર્ડમાં પણ બંને આરોપીઓ દ્વારા કયા mill માલિકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે તે બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે. આરોપીઓ સાથે અન્ય કેટલાક પત્રકારો પણ હોઈ શકે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. એટલું જ નહીં પણ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી રોજિયાએ કહ્યું કે આરોપીઓ પાસેથી પાંડેસરા અને સચિન જીઆઈડીસીના અનેક mill માલિકોના પેપરો મળી આવ્યા, જેમાં અન્ય બેથી ત્રણ mill માલિકો પાસેથી પણ બંને આરોપીઓ દ્વારા લાખ રૂપિયાની khandri લેવામાં આવી છે. mill માલિકોને ક્રાઇમ બ્રાન્ચ ખાતે બોલાવવામાં આવ્યા હતા. તેઓને આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માટે કહેવામાં આવ્યું. આ ઉપરાંત ગુજરાત પ્રદૂષણ બોર્ડમાં પણ બંને આરોપીઓ દ્વારા કયા mill માલિકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે તે બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે.
પહેલી ફેબ્રુઆરીના રોજ surat crime branch દ્વારા સચિન જીઆઈડીસીના ડાયરેક્ટર મહેન્દ્રભાઈ રાખોલિયાની ઓફિસમાં બે ઇસમો અજય ત્રિવેદી અને તેજસ પાટીલ પિસ્તાલીસ લાખ રૂપિયાનું એક્સટોર્શન કરતા કે જે અલગ અલગ સચિન સચિન ઇન્ફ્રા એન્વાયરમેન્ટ લિમિટેડ અને ગ્લોબ એન્વાયરમેન્ટ લિમિટેડ જે કેમિકલ વેસ્ટનો પ્લાન્ટ જે સચિન જીઆઈડીસીના અલગ અલગ ડાઇંગ મિલોના અને પ્લાન્ટમાંથી નીકળે છે, એનો વેસ્ટ કલેક્ટ કરી નીકળવાના છે, એના બદલામાં પિસ્તાલીસ લાખ રૂપિયા જે માંગેલા હતા લેવા આવતા પકડાઈ ગયેલા. આ બંને ઈસમોની ધરપકડ પછી એમના ઘર સર્ચ કરવામાં આવ્યા હતા. એમના ઘરેથી અલગ અલગ ફાઇલો અને કોમ્પ્યુટર એમનું સીઝ કરવામાં આવ્યું હતું. કોમ્પ્યુટર એફએસએલમાં મોકલવામાં આવ્યું છે. ફાઇલો અને એમના મોબાઈલની ચેટ વગેરે સર્ચ કરતા એમને બીજા અમુક અત્યારે નામ નથી આપતા પણ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના લોકો વિરુદ્ધના પાંડેસરા અને સચિન જીઆઈડીસીના અલગ અલગ લોકો વિરુદ્ધના નામ એમના જે રેકોર્ડ કબજે કરવામાં આવ્યા એમને ફાઇલમાંથી મળી આવ્યા છે કે જેમને એ લોકો બ્લેકમેલ કરવા માટે એમના વિરુદ્ધ અરજીઓ કરતા હતા અને એ ડેટા મળી આવેલો છે. અમુક ઇસમો અમારી પાસે રૂબરૂ પણ અહીંયા ફરિયાદ માટે આવેલા હતા. લેખિત ફરિયાદ નથી આપી એમણે હજી સુધી. એમને લેખિતમાં ફરિયાદ આવવા માટે સમજાવવામાં આવ્યા છે કે એમને ફરિયાદ કરવા માટે. આમ આ બંને લોકો બેથી વધુ લોકોનું એક્સટોર્શન કરેલાનું જાણવા મળ્યું છે. એ લોકો લેખિત કાર્યવાહી કરવા માટે એમને સમજાવવામાં આવ્યા છે અને કદાચ નજીકના ભવિષ્યમાં આમના વિરુદ્ધ બીજા ગુના દાખલ કરવામાં આવશે. આના સિવાય પણ અન્ય ઇસમો વિરુદ્ધ પણ અમુક ફરિયાદો અહીંયા આપેલી હતી, જેને પણ અમે કમિશનર સાહેબને આપવા માટે કીધેલું હતું.
કે લેખિતમાં ફરિયાદ કમિશનર સાહેબને આપવા માટે કે લેખિતમાં અમને અહીંયા આપવા માટે. એટલે ફરિયાદીઓ જે ડરીને એક ફરીથી અપીલ કરીએ છીએ કે કોઈએ ડરવા સિવાય જો કોઈને કામના વિરુદ્ધ કોઈ કાયદેસર કાર્યવાહી કરાવવી હોય કે બીજા કોઈ ઇસમ વિરુદ્ધ કરવી હોય તો પોલીસનો સંપર્ક કરી શકે છે. આમની પાસેથી જીપીસીબીમાંથી પણ રેકોર્ડ મળીએ છીએ, મેળવવા પ્રયત્ન કરીએ છીએ કે અલગ અલગ કયા લોકો વિરુદ્ધ એમણે એપ્લિકેશનો કરેલી હતી અને એ રેકોર્ડ મેળવીને પ્રયત્ન કરીએ છીએ. અને એમના ફોનમાંથી જે કંપનીઓ મળી છે એ તમામને એપ્રોચ કરીને એમને પણ એક્સટોર્શન કરેલું છે કે નથી કર્યું એમનું, એ પણ પ્રયત્ન કરીને એમની પણ ફરિયાદ લેવાની કાર્યવાહી કરી રહ્યા છીએ.
કુલ કેટલી કંપનીઓ છે, કેટલા વેપારી પાસે?
એમના આરટીઆઈ ઘણા લોકોના નામ અત્યારે જાહેર નથી કરતા, પણ એમના ફોનમાંથી અને જે એમના ફિઝિકલ રેકોર્ડ મળ્યું છે એમાં ઘણા વિરુદ્ધ એમણે આરટીઆઈ કરેલી છે અને રેકોર્ડ મેળવવા માટેનો જીપીએસસીબી અલગ અલગ જગ્યાએ પ્રયત્ન કરેલું છે.
કેટલા અ, khandri માંગવામાં આવી હતી અગાઉ આ
પૈસાનો ચોક્કસ ઉલ્લેખ નથી, પરંતુ એમણે બેથી વધુ લોકો પાસેથી એમાઉન્ટ મોટી લીધેલાનું માહિતી મળેલી છે.
સાહેબ, આ લોકો અત્યારે બે જણા પકડાયા છે. બધા એવું કહેવાય છે કે અન્ય કેટલાક કથિત પત્રકારો બી ઇન્વોલ્વ છે.
આ કહી શકાય અત્યારે હાલમાં ટાળી શકાય એવું નથી. એમની સાથે બેથી વધુ માણસો મળેલા જ હોવાની પૂરી શક્યતા છે. એ બાબતમાં પણ તપાસ ચાલી રહી છે. હમણાં અમને અલગ અલગ વેપારીઓ તરફથી અને નામ પણ આપવામાં આવ્યા છે. હવે એમનું એમની સાથેનું કનેક્શન અમે જોઈ રહ્યા છીએ.
સર, એક બાબત બીજી પણ સામે આવી છે કે અધિકારી જો.
અત્યાર સુધી એવું રેકોર્ડ ઉપર નથી આવ્યું, પણ એ ઇન્વેસ્ટિગેશનમાં જો કોઈ આવેલું હશે કે એમનું પણ સાથે સાંઠગાંઠ હશે તો એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.